પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના શહેરા ગામમાં પ્રેમ સંબંધના મામલે બે યુવકો પર જાહેરમાં તાલિબાની અત્યાચાર ગુજારવામાં આવ્યો છે.
હાલો તેર પૂછશે
આ ઘટનાનો વીડિયો સોશિયલ media પર viral થયો છે, જેના કારણે પોલીસ તંત્ર પણ હરકતમાં આવ્યું છે. ઘટનાની વિગતવાર વાત કરીએ તો તડવા ગામના બે યુવકો અને બે યુવતીઓ પ્રેમ સંબંધના કારણે ઘરેથી ભાગીને મહેમદાવાદ ગયા હતા.
દરેક ગોણ ગમે પૂછશે ને તેરે યા કે છે એમ.
આ વાતની જાણ થતાં જ યુવતીઓના પરિવારે બદલો લેવાનું નક્કી કર્યું.
ઓ ભાગી જરે લાકડો નિકોમ લાગા.
10 જેટલા આરોપીઓ ઇકો કારમાં મહેમદાવાદ પહોંચ્યા અને ચારેય યુવક યુવતીઓનું અપહરણ કરી તેમને પાછા તડવા ગામ લઈ આવ્યા. ત્યારબાદ જાહેરમાં લોકોની હાજરીમાં બે યુવકોને ઝાડ સાથે બાંધીને નિર્દયતાથી માર મારવામાં આવ્યો. viral થયેલા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે આરોપીઓ લાકડીઓ વડે યુવકોને ઢોર માર મારી રહ્યા છે. આટલું જ નહીં, આરોપીઓએ યુવતીને પણ જાહેરમાં માર માર્યો હતો.
યો
આ ઘટના સમાજમાં કાયદાનું શાસન છે કે નહીં તેવા સવાલો ઊભા કરી રહી છે. જો કે વિડીયો viral થયા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વિડીયોના આધારે તપાસ કરીને 10 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
અલ્યમ ના દે, અલ્યમ ના દે, અલ્યમ ના દે.
પોલીસની આ કાર્યવાહીથી કાયદો હાથમાં લેનાર લોકોને કડક સંદેશ મળ્યો છે. આ ઘટના દર્શાવે છે કે પ્રેમ સંબંધ જેવા અંગત મામલાઓમાં સમાજ દ્વારા કાયદાને હાથમાં લેવાનું વલણ હજુ પણ પ્રવર્તી રહ્યું છે.
તમે ધમકાવો.
આશા છે કે આ ઘટનામાં કડક સજા થવાથી ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન અટકી શકે છે.
હાજર હાલ દે એલા.
આવા જ અન્ય
હા,
દ દ મૂત્ર નાખો.
મારી નાખી.
હાલો હાલો હાલો, કાઢો કાઢો. રમણે કાકા પડો હું કો થાય. હાલ હાલ હાલ, હજી જા.
હા બોલો. હા, હવે બસ ઉપવાસ કરો, નથી દો બસ. બસ શ્રાવણ મહિનામાં નથી દો, શ્રાવણ મહિનામાં એમ તમારો
શ્રાવણ મહિનો હોય તો
શ્રાવણ મહિનો હોય તો હું થઈ જો.
ઉપવાસ છૂટા. આ તો દર્શામાનું કેવાય વરત, તમારે વરત મેં નહીં એટલું બધું દેવાય એમ. તમારે શિક્ષા લગાડો ને કઈક રીતના અમને બોલાવીને કાયદો કરી નાખો ને, જે કાયદો કરાય એનો.
મારી નાખે તમારી દંડ ખાલી. કોણ લેવા કોણ ટીચર તમે કા ફાજા
એ પિયા ગણા અમને હજી હાલો.
તે પણ તારે હું આવીને કહેવાય છે
હા, નાઈ જવાનું.
કેને કેને તને હું આવીને પૂછી લો એમની, હું તને આવીને પૂછી લો. રિયન આવી બોલી પેલી કે માલે ચાટી ખાવાની રિયન નથી આવીને કેતી લે તું. ના પણ એના હું આવીને પૂછી લો તું રિયન આવીને ના રિયન નથી આવી કે
હું તારે કોઈ નહીં માને, આપણે નહીં જતા.
આવે આવો દશાનો વ્રત કરવાનું, આવો દશાનો વ્રત થાય અહીં આવા થાય નાહવાના કોના કરવાના તમારથી તો તમારે નહીં.
હું ક્યાંનો આઈપા વ્રત કર્યા તે ના કરશું.
અરે ભોળાઈ છો, ભોળ જાણી કે દવા ખાઈને મરી જાવ તમારથી તો દો.
વ્રત મેં પાપ મેં ઘણું કરાશે. એનો એપાનો આવે કે નહીં, એપાનો આવીને કાયદો લો,
ભોગી નાખો છે ટોટિયા. ના ના, હજુ થોડુંક હાલવા દો પછી બોલાવવાનું.
બોલાવીને એનો કાયદો કરો.
હા, ફોન ફોન કેમ તમે લ્યા લેલા અને કેમ તમે ભાઈ હાકડો ગમે આપેલા સાયકલ ને કી કી આવતેલો?
આપણે ઉપાસ તૂટા. માતાજીનું વ્રત મેં નહીં દેવાય એમ.
હા, કિયા કિયા આપેલા? હા, તું આવતેલો
કી આવતે રે?
ના ના, રહેવા દે, રહેવા દે.
પણ હુકવા નહીં તમ સારું ભૂલ મારી નાખે મને એમ તું નથી કા
સારું, રહેવા દે. ના ના,
રેવા દો હવે, નહીં ઉપાસ મેં નથી તો દો.
બસ આવરો.
ઉપાસની હોય તમે જેટલું દો એટલું દેવાય એમ.
બનાવી ના, મારે પાસ નહીં માટે
ઉપાસનીમાં પણ વ્રત મેં નથી દો એમ. તમારે ઘેર મૂર્તિ બહાડીને એમ કહેવાય એમ. ગમે એમ અપમાન થાય તમે દેશ
તો એનો જ ફાયદો ઉઠાવી જા ગયા. એટલે તો તમારે વળત ચાલે છે. હમ કશું નહીં કા હમ એમ મોકા મળી જાય ના હોવાના.
મોકો મળી ગયો, પણ એનો કાયદો કરો ત્યાંથી બોલાવીને.
હું જ ગમ તે બીજો હું બધા
માતાજી બહાડીને ઘણું અપમાન થશે તમને. આ તો માતાજીનું કહેવાય એમ. નહીં દેવાય એટલે હું આવી એમ કહેવા માટે, ખરેખર નહીં દેવાય એમ. એનો રસ્તો કરો ત્યાંથી બોલાવીને બે ત્રણ જણા.
હા, તો દાંતે જ સુધરે નહીં, ખાવા સુધરે નહીં કર્યા બાયલા પાછા આવે. ભૂકા કાન નાખો એવું.
ઘણું બધું પાપ ન કરાય આ દસમાના વ્રતમાં પાપ ઘેર મૂર્તિ કહેવાય એમ.
બોલે તો નહીં પડે એમ કરું. ખબર તો થા આવું આમ થાય.
એ ડાયરી.